નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ ગણિતના પ્રકરણ સાતમાં અપૂર્ણાંક સંખ્યાનું ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોશું. સૌપ્રથમ જો તમે આ યુટ્યુબમાં નવા કોઈ જોડાયેલા હોય તો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ આપી શકો છો. આના દ્વારા તમને હું ધોરણ એકથી આઠ એકથી દસ સુધીના મોસ્ટ ઓફ જે ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે તેનું સોલ્યુશન લાવવાની છું. તો ચાલો આપણે અપૂર્ણાંક સંખ્યાઓની શરૂઆત કરીએ. સૌપ્રથમ ખાલી જગ્યા છે કે એક વસ્તુના પાંચ ભાગ કરીએ તો દરેક ભાગને ખાલી જગ્યા વડે દર્શાવાય. તો એક વસ્તુના પાંચ ભાગ એટલે એકના છેદમાં પાંચ એવી રીતે આપણે દર્શાવી શકાય. એક વસ્તુના આઠ ભાગ કરીએ તો એક વસ્તુના ભાગ એટલે એકના છેદમાં આઠ હોય, પણ એના ત્રણ ભાગને આપણે રંગીન કરીએ છીએ અથવા કે ત્રણ ભાગ કરવા છે તો ત્રણના છેદમાં આઠ. આકૃતિમાં આપણે જોઈ શકીએ કે આપણે એક વર્તુળના આઠ ભાગ બનાવીએ છીએ જેમાંથી ત્રણ રંગ કરીએ છીએ. અપૂર્ણાંક ચારના છેદમાં નવ હોય તો આપણે એને અંશમાં કઈ સંખ્યા લખી શકીએ? અંશ હંમેશા ઉપર હોય અને છેદ હંમેશા નીચે હોય, તો ચાર છે એ આપણો અંશ બનશે અને નવ છે એ આપણો છેદ બનશે. એવું જ પાંચના છેદમાં બાર છે તો છેદ એનો બાર બને છે. સાતના છેદમાં નવને શબ્દોમાં કેવી રીતે લખાય? તો સાતના છેદમાં નવ, સાત પેલી સંખ્યા આવે એટલે સાત અને નવ છે એ દશકમાં સ્થાનમાં એટલે નીચેના ભાગમાં છે તો નવાંશ લખાય છે. જેનો છેદ પંદર હોય અને અંશ આઠ હોય તો અંશ ઉપર લખાય છે આઠ અને છેદમાં પંદર. ચાર પંદરાંશને અંકમાં કેવી રીતે લખાય છે? તો કે ચાર પંદરાંશ એટલે કે ચારના છેદમાં પંદર લખાય. ત્રણના છેદમાં ચાર બરાબર અહીંયા વીસ આપેલા હોય તો ઉપર કઈ સંખ્યા આવે? તો એ ટ્રીક મારવાની કે ચારના પાડામાં વીસ ક્યારે આવે છે? તો કે ચાર પચાસ વીસ, તો ત્રણને પણ પાંચ વડે જ ગુણીએ તો ત્રણ પચાસ પંદર એટલે પંદરના છેદમાં વીસ થાય. જેની કિંમત એક કરતાં ઓછી હોય તો તેવા અપૂર્ણાંકને શુદ્ધ કહેવાય અને જેની કિંમત એક કરતાં વધારે આવે તો એવા અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. જેનો અંશ અને છેદ સરખા હોય ઉપર અને નીચે તો ઉડી જાય એટલે એનો જવાબ હંમેશા એક જ મળે. શુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ કેવો હોય છે? તો કે શુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ નાનો હોય છે, જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ મોટો હોય છે. જો અપૂર્ણાંકના છેદ વડે અંશને નિશેષ ભાગી શકાય તો તે પૂર્ણાંક સંખ્યા બને છે, એટલે આપણે પૂર્ણ સંખ્યા કહી શકીએ.
એવી જ રીતે બે એકના છેદમાં બે વત્તા ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે બરાબર એને કેવી રીતે લખીએ? જેના છેદ સરખા છે તો મિશ્ર સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો બે ધુ ચાર, ચાર ને એક પાંચ, ત્રણ ધુ છ, છ ને એક સાત. બે છેદમાં સરખા છે અને પાંચ વત્તા સાત એટલે બારના છેદમાં બે અને બે છક બાર, છ જવાબ મળે. એ જ રીતે પાંચ કલાક એ દિવસનો ખાલી જગ્યામાં ભાગ છે. હવે આપણે ખબર છે કે આખા દિવસમાં ચોવીસ કલાક બને, એક દિવસમાં ચોવીસ કલાક બને, એટલે કે આપણે પાંચ કલાક એક દિવસનો કેટલો ભાગ બને? તો પાંચ કલાક છે એટલે એક દિવસમાં ચોવીસ કલાક એટલે ચોવીસ મૂળ કલાક, એના કેટલા કલાક? તો કે પાંચ કલાક, પાંચના છેદમાં ચોવીસ. તે તેર મિનિટ એ કલાકનો કયો ભાગ થાય છે? તો એક કલાક બરાબર સાઠ મિનિટ, તો કુલ સાઠ મિનિટ સાઠ, એનામાંથી તેર મિનિટ આપેલી છે. બેથી અગિયાર સુધીની પ્રાકૃતિક સંખ્યામાં અવિભાજ્ય સંખ્યાઓનો ભાગ ખાલી જગ્યા છે. બેથી અગિયાર સુધીની પહેલાં આપણે બધી જ સંખ્યાઓ લખી નાખીએ કે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. એનામાંથી અવિભાજ્ય સંખ્યાઓ પર આપણે રાઉન્ડ લખીએ તો બે છે, ત્રણ છે, પાંચ છે, સાત છે અને અગિયાર છે, જે કોઈ પાડામાં આવતા નથી. તો આ ટોટલ સંખ્યા છે એ પાંચ છે. કુલ સંખ્યા કેટલી છે? દસ છે. એવી જ રીતે હવે આપણે બીજો પ્રશ્ન છે એનો વિકલ્પ કે ત્રણના છેદમાં ચાર બરાબર કેટલા થાય? ઉપર એકવીસ આપેલા હોય તો કેવી રીતે કરવું? તો ત્રણને કેટલા વડે ગુણીએ તો એકવીસ થાય? તો ત્રણને સાત વડે ગુણીએ તો એકવીસ. જો ઉપર સાતથી ગુણ્યા છે તો નીચેથી પણ સાતથી જ ગુણવાનું, તો ચાર સત્તા અઠ્યાવીસ. એવી જ રીતે ચારના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ સરવાળો કરવાનો છે. છેદ સરખો છે તો ઉપરના અંશનો જ ખાલી સરવાળો થશે. તો ચારને એક, પાંચના છેદમાં પાંચ, પાંચ એકા પાંચ. ત્રણના છેદમાં બે અને બેના છેદમાં ત્રણ અને ત્રણ છેદમાં ત્રણમાંથી શુદ્ધ અપૂર્ણાંક ખાલી જગ્યા છે. જો શુદ્ધ અપૂર્ણાંક હંમેશા કેને કહેવાશે? કે જેનો અંશ નાનો આવતો હોય તે, જેના છેદ સરખા નથી. પરંતુ જો ત્રણમાંથી ત્રણ ભાગાકાર કરીએ તો એક જવાબ મળે અને ત્રણના છેદમાં બે જેનો અંશ છે એ મોટો છે તો એ આપણો શુદ્ધ અપૂર્ણાંક નથી, તો બેના છેદમાં ત્રણ એ આપણો શુદ્ધ અપૂર્ણાંક છે. એવી જ રીતે ચારના છેદમાં પાંચ, પાંચના છેદમાં ચાર અને ચારમાંથી ચાર, તો આમાંથી અશુદ્ધ અપૂર્ણાંક કયો છે? અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે જેનો અંશ મોટો હોવો જોઈએ, તો પાંચના છેદમાં ચાર. ત્રણ અને ખાલી જગ્યાનો સરવાળો સાતના છેદમાં બે થાય. ત્રણ અને કોનો સરવાળો કરશું તો કે બે થશે. જો અહીંયા આપણે આ ઓપ્શન આપેલા છે એકના છેદમાં બે, ચાર અને બેના છેદમાં એક. હવે ત્રણ અને ચારનો સરવાળો કરશું તો માત્ર સાત જ થશે અને ત્રણ અને બેના છેદમાં એકનો સરવાળો કરશું તો એક છે ગુણાકારથી જોડાય તો ચાર ને બે છ થશે, એટલે આપણે એક અને બે એકના છેદમાં બેનો સરવાળો સાતના છેદમાં બે થશે. અહીંયા કઈ સંખ્યા છે એ મિશ્ર અપૂર્ણાંક છે? તો મિશ્ર એટલે એક પૂર્ણ અને એક અપૂર્ણ સંખ્યા હોય, જ્યારે ભેગી થાય ત્યારે મિશ્ર અપૂર્ણાંક સંખ્યા બને છે.
એવી જ રીતે અઢારના છેદમાં નવ એ કેવી સંખ્યા છે? તો અંશ જ્યારે મોટો હોય ત્યારે એ હંમેશા અશુદ્ધ અપૂર્ણાંક જ બને છે. ત્રણના છેદમાં ચારનો છેદમાં છત્રીસ હોય તો તેઓ સમાન અપૂર્ણાંક કેવો? ત્રણના છેદમાં ચાર છે જેનો છેદ આપણે છત્રીસ બનાવવો છે, તો ચારને કેટલા વડે ગુણીએ તો છત્રીસ થાય? તો ચારને નવ વડે ગુણીએ તો છત્રીસ થાય. તો ઉપર પણ નવ વડે જ ગુણવાનું, તો ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસના છેદમાં છત્રીસ એવો જવાબ આપણે મળે. ત્રણ પૂર્ણાંક પાંચ અગિયાર અંશને અંકોમાં કેવી રીતે લખાય? ત્રણ પૂર્ણાંક એટલે ત્રણ પૂર્ણ સંખ્યા છે, પ્લસમાં પાંચ અગિયાર અંશ એટલે પાંચના છેદમાં અગિયાર, બેના છેદમાં સત્તર, છના છેદમાં સત્તર, બારના છેદમાં સત્તર. આ અપૂર્ણાંકમાં કેવો છે? તો બધાના છેદ છે એ સરખા છે, પ્લસમાં ઉપરની સંખ્યા પણ બરાબર દીધેલી છે જે અંશ કરતાં નાની છે, તો આ શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. બેના છેદમાં નવ વત્તા પાંચના છેદમાં નવ, છેદ સરખા છે તો ઉપરનો સરવાળો સાતના છેદમાં નવ થશે. આઠના છેદમાં તેર માઇનસ બેના છેદમાં તેર, છેદ સરખા છે તો ઉપરની બાદબાકી થશે, આઠનામાંથી બે જાય તો છના છેદમાં તેર. ત્રણના છેદમાં ચાર વત્તા બેના છેદમાં ત્રણ, જેના છેદ સરખા નથી તો જો આપણે લસા લઈએ તો પણ મળી જાય. ઇઝીલી રીતે છે કે ત્રણ છે એ ત્રણને ગુણશે અને ચાર છે એ બેને ગુણશે અને આ ચાર અને ત્રણ એકબીજાને ગુણશે, જેનાથી તરત જ દાખલો ઇઝીલી કમ્પ્લીટ થઈ જાય છે. ત્રણ તેરી નવ વત્તા ચાર દુ આઠ છેદમાં ચાર તેરી બાર, નવ ને આઠ સત્તર, સત્તરના છેદમાં બાર, બાર એકા બાર, બારમાં પાંચ નાખીએ તો સત્તર બને છે. ત્રણ માઇનસ બે પૂર્ણાંક એક દૂતીયાંશ બરાબર કેટલી આ રીતે થાય? તો મિશ્ર અપૂર્ણાંકને પહેલે અપૂર્ણાંકમાં ફેરવવું પડે, તો બે દુ ચાર ને પાંચ. હવે આના નીચે બે છે, જ્યારે ત્રણના નીચે બે છે નહીં, તો આપણે આને ગુણવા માટે ચોકડી ગુણાકારની રીત કરવી પડે. તો ત્રણ દુ છ ઓછા પાંચ છેદમાં બે, છમાંથી પાંચ જાય તો એકના છેદમાં બે મળે છે. અપૂર્ણાંક પંદર ભાગ્યા પંદરની કિંમત પંદર એકા પંદર એટલે એક જવાબ મળે. એ જ રીતે એક ચારના છેદમાં પાંચ એ સંખ્યા રેખા ઉપર આપણે કેવી રીતે દર્શાવી શકાય? જો પહેલે તો આ સંખ્યા છે જે અપ મિશ્ર છે, જે આપણે એને પહેલે અપૂર્ણાંકમાં ફેરવીએ તો કે પાંચ એકા પાંચ, પાંચને ચાર, નવના છેદમાં પાંચ. હવે આનો આપણે ભાગાકાર કરીએ તો પાંચ છે એને ભાગાકાર કરીએ તો કેમાં આવે? પાંચ પાંચ એકા પાંચ અને નવમાંથી પાંચ જાય તો ચાર, ઉતાર્યું ઝીરો, એટલે એક પોઈન્ટ આઠ જવાબ મળે છે. એક પોઈન્ટ આઠ છે એ કોની વચ્ચે આવે છે? તો આગળ એક પૂર્ણાંક છે એટલે એક અને પાછળથી બેની વચ્ચે આવે છે. એવી જ રીતે ત્રણના છેદમાં પાંચને સમાન અપૂર્ણાંક છે, તો ત્રણને છેદમાં પાંચનો સમાન અપૂર્ણાંક કેવો કે જેને આપણે ઉડાડતા આપણે ત્રણના છેદમાં પાંચ જ મળે છે. તો નવના છેદમાં પંદર, ત્રણ તેરી નવ અને ત્રણ પચાસ પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા તો ત્રણના છેદમાં પાંચ મળે છે. વીસના છેદમાં પચીસના અંશ અને છેદ બંનેનો સામાન્ય અવયવ કેટલા મળશે? તો વીસના સામાન્ય અવયવ એટલે એકના પાડામાં આવે, બેના પાડામાં આવે, ચાર, પાંચ અને વીસના આપણે પાડામાં જોઈ શકીએ. પચીસ છે એક, પાંચ અને પચીસ બંનેમાં પાંચ છે એ કોમન છે એટલે પાંચ એનો અવયવ બને છે.
સત્તરના છેદમાં ત્રેવીસ, સત્તરના છેદમાં ચોવીસ અને સત્તરના છેદમાં પચીસ આ આપેલું છે, જેમાં અંશ છે બધાના સરખા છે, જ્યારે છેદ છે એ બધાના સરખા નથી. હવે આમાં આપણે વચ્ચેની ખાલી જગ્યા આપેલી હોય કે ત્રેવીસ અને અહીંયા પચીસ આપેલા, તો વચ્ચેમાં ખબર પડે કે ત્રેવીસ પછી ચોવીસ આવે, અંશ તો બધાના સરખા જ કરવાના છે. એવી જ રીતે સાતના છેદમાં દસ માઇનસ અહીંયા કેટલી સંખ્યા કરીએ કે જેનો જવાબ ત્રણના છેદમાં દસ મળે, તો સાતમાંથી કેટલા કાઢીએ તો ત્રણ થાય, તો સાતમાંથી ચાર કાઢીએ તો ત્રણ થાય અને દસનું દસ તો છેદમાં જ રહેશે. એવી જ રીતે વિકલ્પ છે કે સાતના છેદમાં ત્રેવીસ વત્તા પાંચના છેદમાં ત્રેવીસ બરાબર બારના છેદમાં ત્રેવીસ, જેમાં આપણે પાંચ વત્તા વત્તા પાંચના છેદમાં ત્રેવીસ બરાબર બારના છેદમાં ત્રેવીસ આપેલું છે, તો આપણે સાત કેવી રીતે મળે? પાંચમાં કેટલા ઉમેરીએ તો બાર થાય, તો સાત અને ત્રેવીસના ત્રેવીસ એમ જ રહેશે. એવી જ રીતે બેના બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ વત્તા બેના છેદમાં પાંચ આપેલું હોય તો પહેલે મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવવું અને પછી જ જવાબ લેવો. એવી જ રીતે ત્રણના છેદમાં સાતનો સમાન પૂર્ણાંક લેવાનો છે, તો સમાન પૂર્ણાંક ક્યારે આવે? તો આપણે એ જ સંખ્યાને જો ઉડાડતા આપણે ત્રણના છેદમાં સાત જવાબ મળે ત્યારે. આ વિકલ્પના આધારે આપણે શોધી શકીએ છીએ. ચારના છેદમાં એકના પંચમાંશ એ આપેલ છે, તો આપણે આને પણ શોધી શકીએ છીએ કે ચાર પચાસ વીસને એક એકવીસના છેદમાં પાંચ, જેમાં અંશ છે એ મોટો છે અને છેદ છે એ નાનો છે, તો આપણે અશુદ્ધ અપૂર્ણાંક એને કહીશું. એક બરાબર ઉપર પંદર છેદમાં પંદર એટલે પંદર એકા પંદર. એવી જ રીતે પાંચના છેદમાં નવ બરાબર અહીંયા પિસ્તાલીસ આપેલા છે, અહીંયા કાંઈ આપેલું નથી, તો નવને કેટલા વડે ગુણીએ તો પિસ્તાલીસ થાય? તો નવને પાંચ વડે ગુણીએ તો પિસ્તાલીસ થાય, તો ઉપરને પાંચ વડે જ ગુણવાનું, પાંચ પચાસ પચીસ. એવી જ રીતે સાતના છેદમાં બાર અને પાંત્રીસના છેદમાં સાઠ આપેલું છે, તો વચ્ચે કઈ નિશાની આપશે? હવે પાંત્રીસ અને સાઠ છે એના બંનેના આપણે ભાગ પાડી શકીએ કે સાત પચાસ પાંત્રીસ અને બાર પચાસ સાઠ, તો સાતના છેદમાં બાર જ, મતલબ કે બંને જગ્યાએ જવાબ સરખો આવે છે, તો આપણે આને કહીશું બરાબર છે. બેના છેદમાં ત્રણ અને ત્રણના છેદમાં બે. જો આ આપણે અપૂર્ણાંક સંખ્યાઓને નાની મોટી દર્શાવવી હોય તો મારા મતે સૌથી ઇઝી રીત, કોઈ આવડે નહીં તો આપણે ભાગાકાર કરીને પણ ડાયરેક્ટલી કરી શકીએ છીએ કે બે ભાગ્યા ત્રણ અને ત્રણ ભાગ્યા બે કર્યું તો અહીંયા ઝીરો પોઈન્ટ મળે છે અને અહીંયા એક પોઈન્ટ મળે છે, એટલે ખબર પડી જાય કે બીજી સંખ્યા છે એ મોટી છે જ્યારે પહેલી સંખ્યા છે એ નાની છે. એવી જ રીતે પાંચના છેદમાં નવ અને ચારના છેદમાં સાત, આપણે પાંચના ભાગ્યા નવ કરીએ અને ચારના ભાગ્યા નવ સાત કરીએ એટલે આપણે ખબર પડે અહીંયા ઝીરો પોઈન્ટ પંચાવન મળે છે અને ઝીરો પોઈન્ટ સત્તાવન મળે છે, મતલબ બીજી સંખ્યા મોટી છે, પહેલી સંખ્યા નાની છે. અને ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં છ આપેલું, તો આપણે આનો ભાગાકાર કરીએ તો પહેલાંનો જવાબ મળે છે ઝીરો પોઈન્ટ સાત અને બીજાનો જવાબ મળે છે ઝીરો પોઈન્ટ આઠ, મતલબ કે પહેલી સંખ્યા છે એ બીજી સંખ્યાથી નાની છે.
બેના છેદમાં અગિયાર વત્તા ત્રણના છેદમાં અગિયાર વત્તા ચારના છેદમાં અગિયાર, જેના છેદ સરખા છે તો ઉપરના ભાગનો સરવાળો થશે બે ત્રણ વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર બરાબર નવ છેદમાં અગિયાર. ચોવીસનું ચોવીસ ભાગ્યા અઠ્યાવીસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? તો આપણે ચોવીસ અને અઠ્યાવીસના જો ભાગ પાડીએ તો બંને એક ચારના પાડામાં આવે છે, ચાર છક ચોવીસ અને ચાર સત્તા અઠ્યાવીસ, તો ચાર ચાર ઉડી ગયા તો છના છેદમાં સાત એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. આપણે આને પણ મિશ્ર સ્વરૂપમાં ફેરવી શકીએ છીએ. જેના અંશ કરતાં છેદ પાંચ વધારે હોય તેવા અપૂર્ણાંક સંખ્યા. જેનો અંશ કરતાં છેદ પાંચ વધારે છે, અંશ અને છેદ છે, તો આપણે સપોઝ કે પંદરના છેદમાં દસ, દસ છે એ અંશ અંશ છે એ પાંચ એનાથી વધારે છે. એવી જ રીતે અહીંયા પચીસ છે તો એનાથી પાંચ વધારે એટલે ત્રીસ થાય છે. તો હવે બીજી સંખ્યા કઈ? તો કે સોળ, સોરી, આમાં જેના અંશ કરતાં છેદ પાંચ વધારે હોય તેવો અપૂર્ણાંક લેવાનો છે. તો આપણે આ ઉદાહરણ જોઈ શકીએ તો અગિયારને છેદમાં સોળ છે, સોળ સોળમાં અગિયાર છે એ એનાથી પાંચ વધારે છે એટલે કે સોળ આપણે કહી શકીએ છીએ. જ્યારે આનામાં એવું થાય છે કે પાંચ વધારે તો થાય જ છે, પરંતુ તે અંશમાં વધારે થાય છે. અંશમાં નહીં, આપણે છેદમાં પાંચ વધારે હોય એવું જોવાનું છે. બારના છેદમાં અઢારનું સામાન્ય અપૂર્ણાંક સમાન અપૂર્ણાંક નથી. બારના છેદમાં અઢાર એટલે કે આપણે એનો સમાન અપૂર્ણાંક શોધવાનો છે. તો ચૌદના છેદમાં એકવીસ ઓપ્શન દીધો છે, સોળના ચોવીસ, એ અઢાર અને સત્યાવીસ, ત્રીસ અને વીસ, આવી રીતે અપૂર્ણાંક દીધેલો છે. તો બે સત્તા ચૌદ અને સાત તેરી એકવીસ, જેમાં બે અને ત્રણ મળે છે. સોળ અને ચોવીસ છે તો આઠ દુ સોળ અને આઠ તેરી ચોવીસ, જેમાં પણ આપણે બે અને ત્રણ મળે છે. બે નવા અઢાર અને નવ તેરી સત્યાવીસ, એમાં પણ આપણે બે અને ત્રણ મળે છે. ત્રીસ અને વીસ, ત્રણ ડાય ત્રીસ અને દસ ધુ વીસ, અહીંયા પણ આપણે ત્રણ અને બે મળે છે. પણ બધામાં આપણે જવાબ તો બે ને ત્રણ મળે જ છે, પરંતુ એમાંથી બધામાં ઉપર બે અને નીચે ત્રણ મળે છે, જ્યારે છેલ્લા પદમાં આપણે ત્રણના છેદમાં બે એવો જવાબ મળે છે. અને બારના છેદમાં અઢારનું સમાન અપૂર્ણાંક એટલે કે આપણે ચાર તેરી બાર અને છ તેરી અઢાર, ત્રણ ત્રણ ઉડી જાય એટલે બેના છેદમાં ત્રણ છે એ મળે છે. એવી જ રીતે છાંયાંકિત ભાગનો અપૂર્ણાંક કેવી રીતે લખવો? જો એક વર્તુળના ચાર ભાગ કરેલા છે તો કુલ ભાગ હંમેશા નીચે લખાય અને ભરેલા ભાગ હંમેશા ઉપર લખાય છે. તો એકના છેદમાં ચાર, આમાં અડધો આપેલો છે એટલે ટોટલ બે ભાગ, એમાંથી એક ભરેલો છે. આમાંથી ત્રણ ભાગ ભરેલા છે કુલ ચાર ભાગમાંથી, આમાંથી બે ભાગ ભરેલા છે કુલ ત્રણ ભાગમાંથી, આમાં એક ભાગ ભરેલો છે કુલ ત્રણ ભાગમાંથી. એવી જ રીતે એક બોક્સ આપેલું છે કે જેનામાં આઠ ટોટલ ખાના આપેલા છે, જેનામાંથી ચાર ભરેલા છે. તો ભરેલા ખાના હંમેશા ઉપર લખાય છે અને ખાલી ખાના મતલબ કે કુલ ખાના આઠ નીચે લખાય છે. ચારના છેદમાં આઠ, જો આને આપણે ઉડાડીએ તો એકના છેદમાં બે એટલે અડધા ભરેલા છે અને અડધા ખાલી છે એમ આપણે કહી શકીએ. એવી જ રીતે અહીંયા દસ ખાના છે જેમાંથી પાંચ ભરેલા છે, એમાંથી પણ આપણે એમ જ કહી શકીએ કે તેમાં અડધા ભરેલા છે અને અડધા ખાલી છે.
અહીંયા એમ જ અપૂર્ણાંકોને રેખાંકિત કરો. પાંચના છેદમાં આઠ મતલબ કે આઠ ખાના કરવાના, પાંચ ભરવાના. અગિયારના છેદમાં ચૌદ, જેના ચૌદ ખાના કરવાના, અગિયાર ભરવાના. નવના છેદમાં સોળ, સોળ ખાના કરવાના, નવ ભરવાના. સાતના છેદમાં તેર, તેર ખાના કરવાના છે, સાત ભરવાના છે. અપૂર્ણાંકોને આપણે શબ્દમાં કેવી રીતે લખીએ? ચારના છેદમાં અગિયાર છે તો ચાર અગિયારાંશ, આઠ પંદરાંશ, છ ઓગણી નવાંશ, નવ તેરાંશ, સાત સોળાંશ ને પંદર ત્રેવી ત્રેવીસાંશ કહીએ છીએ. છેદમાં ચોવીસ હોય તેવા પૂર્ણાંકો બનાવવાના છે તો ત્રણને કેટલા વડે ગુણીએ તો ચોવીસ થાય? તો ત્રણને આઠ વડે ગુણીએ તો ચોવીસ થાય, તો ઉપર પણ આઠ વડે ગુણવાના છે. બે અઠા સોળ અને ત્રણ અઠા ચોવીસ. આ બધી સંખ્યાને આપણે જોઈ શકીએ છીએ. જો છેદ આપણે સરખો બનાવીએ તો અંશ ઓટોમેટિકલી આપણે ઇઝીલી કરી શકીએ છીએ કે આઠને કેટલા વડે ગુણીએ તો ચોવીસ થાય, તો આઠને ત્રણ વડે ગુણીએ તો ચોવીસ થાય, તો ઉપર પણ એ જ સંખ્યા વડે ગુણવાનું. આપણે સંખ્યા રેખા પણ બનાવી શકીએ છીએ કે એકના છેદમાં બે અને ત્રણના છેદમાં પાંચ અને સાતના છેદમાં અગિયાર. હવે આ બધી સંખ્યાનો આપણે લસા લેશું તો બેના પાડામાં પણ દસ આવે અને પાંચના પાડામાં દસ આવે, દસ પોતાના પાડામાં તો આવે જ. તો બેને કેટલા વડે ગુણીએ તો દસ થાય? તો બેને પાંચ વડે ગુણીએ તો દસ થાય, પાંચને બે વડે ગુણીએ તો દસ થાય અને દસ પોતે જ છે. આપણે આ અંશ છેદ સરખા કરી લીધા, પાંચના છેદમાં દસ, દસના છેદમાં સાતના છેદમાં દસ અને છના છેદમાં દસ. હવે આપણે આને સંખ્યા રેખા ઉપર દર્શાવીએ તો જેના છેદ સરખા હોય તો આપણે એને અહીંયાથી શરૂઆત કરીએ કે જીરો, એકના છેદમાં દસ, બેના છેદમાં ત્રણ, ત્રણના દસમાં ત્રણના છેદમાં દસ. તો આપે આપણે એ, બી અને સી આધારથી આપણે પાંચ, છ અને સાતને દર્શાવી શકીએ છીએ.